નમસ્કાર ખેડૂત મિત્રો તેમજ વ્યાપારી બંધુઓ, હું સાગર પટેલ SUKETU SEEDS CORPORATION વતી આપ સર્વેનું આજરોજ નવરાત્રિના પ્રથમ દિવસે એટલે કે તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસ કપાસના ફિલ્ડ નિદર્શન પ્લોટ ઉપર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજરોજ આવી પહોંચ્યા છીએ એક જામકંડોરણા વિસ્તારના બોરિયા ગામે, જ્યાં એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર ઉંમરમાં થોડા વધારે છે પણ કામ એની બાહોશી એકદમ યુવાન માણસ ટાઈપની છે, એવા વડીલને ત્યાં આવો. સર્વપ્રથમ ફિલ્ડની વિઝિટ કરતા પહેલાં એક એમનો પરિચય કરાવવું. તમારું સહેજ કાકા એક નામ, નંબર, ગામ ને સહેજ માહિતી આપી દેશો.
રમેશભાઈ નરસિંહભાઈ કુંધાણી, ગામ બોરિયા, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર નવ્વાણું બે પંચાવન તેતાલીસ ત્રણ પંચોતેર.
ઓકે કાકા, કઈ જંગલી જાત વાવેલી છે તમે?
પ્રચંડ.
પ્રચંડ.
હમ.
કઈ કંપનીનું છે?
સુકેતું.
સુકેતુનું.
હમ.
સરસ. કેટલા દિવસ થયા કાકા વાવેતરના?
નેવું ને સો.
સો દિવસ આજુબાજુ, સવા ત્રણ સાડા ત્રણ મહિના આજુબાજુનો સમય થઈ ગયો છે.
હા, સો દિવસના આજુબાજુ.
કે કાકા લગભગ આ વચ્ચે ચાર પાંચ દિવસનો અતિશય વરસાદ હતો, તમારા આ ગામમાં કેટલો વરસાદ હતો?
ત્રીસ બત્રીસ ઇંચ.
ત્રીસ બત્રીસ ઇંચ. પછી ત્રણ ચાર દિવસ પહેલાં એક વરસાદની એલી હતી, એમાં અંદાજિત કેટલો વરસાદ હતો?
એમાં ત્રણથી ચાર ઇંચ.
ત્રણથી ચાર ઇંચ.
હા,
ઓકે, સતત પેલો ત્રીસ બત્રીસ ઇંચ વરસાદ, ત્યારબાદ લગભગ પંદર વીસ દિવસ બાદ એક ત્રણ ચાર ઇંચ વરસાદ. સરસ. આટ આટલા વરસાદ હોવા છતાં કાકા આપણી આ પ્રચંડ વેરાયટી તમે વાવી છે, એમાં કોઈ પણ જાતનું નુકસાન આવ્યું છે?
નહીં,
નુકસાન નથી આવ્યું.
શરૂઆતમાં થોડુંક હતું પણ પછી બહુ હાઈ ક્લાસ થઈ ગયું અત્યારે.
ઓકે ઓકે, રિફ્લશિંગ બહુ સરસ મજાનું થઈ ગયું.
હા સર, બહુ સુપર વેરાયટી.
કેવી લાગે કાકા વેરાયટી? બહુ સરસ.
હા,
આપ સેજ નજીકથી બતાવો જે એમાં માલ અત્યારે લાગ્યો છે. આ સિંગલ ડાળી છે, લાવો તમને એક સેજ ડાળીમાં તમને બતાવું ને એક. જુઓ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, બાજુમાં એક ફૂટે છે, નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ. આ સિંગલ ડાળીની અંદર એકવીસ ફૂલ છાપકાનું પ્રમાણ છે. આવો સેજ અહીં બાજુમાં બતાવો. સો દિવસનો કપાસ થયો, ઝીંડવાની સિરીઝ જુઓ તમે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, કોઈ પણ ડાળી લઈ લ્યો. કાકા ઝીંડવાની સાઈઝ વિશે શું કેવું છે?
સાઈઝ મોટી છે આની.
સાઈઝ મોટી છે.
હમ.
ઓકે, સતત કાકા આ છોડવો દેખાડું એક જ એવો છે કે લાગત ફિલ્ડ એવું છે ખેતર આખું ગમે ત્યાં જાય
નહીં લાગે, તમે ગમે ત્યાં જાઓ, અંદર આવેલા જાઓ એટલે હજી આના કરતાંય સારું આવશે.
એવું છે?
હા,
છોડવાની ફૂટ વિશે શું કેવું છે કાકા?
હોય તો સારી છે.
આવો છે નજીકથી બતાવો છોડવાની ફૂટ.
હા, જો
જો એક બે ત્રણ ચાર, ચાર ચાર મોનોપોડિયા.
ચાર.
લગભગ કોઈ પણ છોડ લેશો એટલે ચાર ચાર મોનોપોડિયા છે.
ઝીંડવાની સાઈઝ બહુ સરસ મજાની મોટી છે. રોગચાળો કેવો આવે છે કાકા વેરાયટીમાં?
ના, બહુ ઓછો આવે.
રોગચાળો ઓછો આવે છે.
હમ આમાં આગળ જ એક છોડવામાં પચીસ ત્રીસ પાંત્રીસ ઝીંડવા છે અને મારે તો વાવેતર છે ને સવા ફૂટે છે.
હમ સવા ફૂટે છોડવાનું આવે ત્યારે છતાંય તમને એટલો માલ થઈ ગયો છે.
હા, જો જો મેં આમાં જોઈ લ્યો,
એક સેજ ઓવરવ્યૂ આખા ફિલ્ડનો બતાવો. સરસ મજાનો આજ રોજ બાગ બગીચો થઈ ગયેલો છે. કાકા, નીચેના ઝીંડવા ખાલી મોટા છે કે ઉપરના એવા ને એવા આવે છે?
ઉપરના જો આ ઉપર છે એ મોટા જ આવે. જુઓ, આ જુઓ, તમે જોઈ લ્યો, હાવ ડોકે આવે છે.
ડોકાના ઝીંડવા મોટા છે? જો કાકાના કહેવા મુજબ જે નીચેના જે ઝીંડવા છે ને એ પ્રકારના જ મોટા ઝીંડવા છેક ઉપર સુધી છે. આટ આટલા વરસાદ હોવા છતાં સરસ મજાનો એકદમ માલ બની ગયો છે અને બીજા નંબર માલ બની ગયો છે ને છતાંય તમે જુઓ કોઈ પણ ડોકામાં ફૂલ છાપકાની સંખ્યા અતિશય ચાલુ છે. સહેજ હાઇટમાં વાત કરો તો કાકાના માથા બટકેલા છે?
નહીં,
ઓકે, માથા નથી બટકાય તો આની ઉપર કંઈ છોડવો ઊભો રાખવા માટે કઈ દવા મારી છે તમે?
ચમત્કાર ચાર વખત મેં મારી પંદર પંદર નાખી.
ચાર વખત ચમત્કાર મારી છે પંદર પંદર એમએલ નાખીને.
હા, તોય તોય રોકાય એમ નથી,
ઓકે, સરસ. રોગ જીવાત છોડવામાં કેવો આવે?
બહુ ઓછી આવે આમાં.
બહુ ઓછી આવે છે. કેટલાક અંદાજે રાઉન્ડ માર્યા છે કાકામાં?
ચૂસી ચાર વખત માર્યું, ચારે ચાર વખત ભેગું માર્યું
ઓકે, સો દિવસની અંદર ચાર વખત માર્યું છે અને ચારે ચાર વખત તમે ચમત્કાર નાખેલું છે.
માર્યું.
સતત કેવી લાગી વેરાયટી? અત્યાર સુધી કપાસના વાવેતર કરો છો, અંદાજિત કાંઈ આવે છે તમને કેટલું ઉત્પાદન કાઢશો કાકા?
બહુ બહુ સારી વેરાયટી, સારી વેરાયટી. હવે જો આ બધું ઉપલું છે એ બધું રહી જાય તો ત્રીસ ઉપર થાય.
ઓકે, આટલો એટલો માલ છે એટલો બની જાય તો ત્રીસ મણિકાનો તમને અંદાજ ખરો.
હા,
ઓકે, સરસ. તો બીજા ખેડૂત મિત્રોને કાકા શું સંદેશ આપશો? વેરાયટી ખરેખરમાં વાવવા લાયક ખરી કે સારી વેરાયટી છે?
આ વેરાયટી વવાય, બહુ સારી છે. અને નકર આટલા વરસાદમાં આ કપાસ ગમે એ સુકાઈ જાય
ઓકે, આટલો વરસાદ હોય તો કાકાના કહેવા પ્રમાણે કોઈ પણ વેરાયટી હોય સુકાઈ જાય.
અને સુકાઈ જાય.
અને હાલમાં તમે કોઈ પણ છોડ લ્યો, સાહેબ કાકા હાથ ઊંચો કરો એટલે ખેડૂતોને અંદાજ આવે. આખું સરસ મજાનું એકદમ જમલી બાવળિયા ટાઈપનું ફિલ્ડ થઈ ગયું છે. અને ઊંચેથી આખું એક સેજ બતાવી દેજો, કોઈ પણ ખૂણામાં જશો ફિલ્ડના એક ધારું સરસ મજાનું ફિલ્ડ છે કે સરસ. કોઈ પણ ખેડૂત મિત્રને આ ફિલ્ડની મુલાકાત કરવી હોય તો કાકાનું એકદમ રોડ ટચનું ફિલ્ડ છે, એની ટાઈમ ગમે ત્યારે કરી શકે છે. સરસ, ખૂબ ખૂબ આભાર.